નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું એકમાત્ર બુલેટિનમાં જુઓ દેશ અને દુનિયાના આજના મહત્વના સમાચાર.
આરક નજીક મીંઢોળા પુલ પર પડેલા ખાડાના કારણે ટ્રાફિક જામની સમસ્યા. નવસારી જિલ્લાના આરક નજીકથી પસાર થતા નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર વેસ્માથી પલસાણા તરફ જતા મુખ્ય માર્ગ પર મીંઢોળા નદીના પુલ પર મસમોટા ખાડા પડી ગયા છે, જેને કારણે બેથી ત્રણ કિલોમીટર સુધી વાહનોની લાંબી કતારો લાગે છે, જેના કારણે સ્થાનિકોએ બે કિલોમીટરનું અંતર કાપવા માટે બેથી ત્રણ કલાક વેડફાઈ જાય છે. ભારે ટ્રાફિક જામના પગલે વાહન ચાલકો તેમજ રોજગાર અર્થે વેસ્માથી પલસાણા તરફ જતા કામદારો પણ ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. બ્રિજ પર પડેલા ખાડાના કારણે છેલ્લા કેટલાય દિવસથી સવાર સવાર સાંજ ટ્રાફિક જામના દ્રશ્યો વારંવાર જોવા મળે છે. આ પુલ નવસારી અને સુરત જિલ્લાને જોડતો અંતિમ બ્રિજ અને મુખ્ય પુલ છે, જે પુલ પર મસમોટા ખાડા પડવાને કારણે વાહન ધીમી ગતિએ પસાર થાય છે, જેના પગલે ટ્રાફિક જામની પરિસ્થિતિનું નિર્માણ થઈ રહ્યું છે. રાષ્ટ્રીય ધોરીમાર્ગ પર ચોવીસ કલાક વાહનોથી અવરજવર હોય છે. મીંઢોળા નદીના પુલ પર મસમોટા ખાડાનું કામ ના કરવામાં આવે તો રાષ્ટ્રીય ધોરીમાર્ગ પર ટ્રાફિકનું ભારણ રોજ થશે. હાલ બે દિવસ અગાઉ પણ અહીંયા પડેલા ખાડાના કારણે એક વ્યક્તિનું મોત પણ થયું હતું. નવસારીમાં વિધવાના મોત માટે સાસરિયાનો મૃતક વિધવાના પિયરિયા પર જ આક્ષેપ. નવસારીના કમેલા રોડ ખાતે જૂના ઈંટના ભઠ્ઠા નજીક આવેલ રસીદ મુલ્લાની વાડીમાં રહેતા મંજુલાબેન માવજીભાઈ મારુના પુત્ર ચેતનના લગ્ન પ્રીતિબેન સાથે થયા હતા. દસેક વર્ષ અગાઉ ચેતનભાઈનું મોત નિપજ્યા બાદ પ્રીતિબેન તેમના સાસરામાં જ રહેતા હતા. બત્રીસ વર્ષીય પ્રીતિબેન તેના પિયર ગયા હતા, જ્યાં ત્રણેક દિવસથી તે બીમાર હતી. નવસારી ખાતે તેની સારવાર કરાવ્યા બાદ પણ તેની તબિયત ન સુધરતા અંતે તેના માતા પિતા ગત ગુરુવારે તેને ઝઘડિયા બાવા ગોરની દરગાહ ખાતે લઈ ગયા હતા, જ્યાં તેઓ રાત રોકાયા હતા. જ્યાં શુક્રવારે સવારે નવેક વાગ્યાના અરસામાં તેનું મોત નિપજતા પ્રીતિબેનના માતા પિતાએ આ અંગે પ્રીતિબેનના સાસુ મંજુલાબેનને જાણ કરી હતી અને તેમના અંતિમ સંસ્કાર માટે તેને સાસરીમાં લઈ આવ્યા હતા. જ્યાં અંતિમ વિધિ માટે તેના મૃતદેહને સ્નાન કરાવતા સમયે મંજુલાબેનને તેના શરીર પર કાળા ચકામા જોવા મળતા તેમને પોતાની પુત્રવધુના મોત અંગે શંકા જતા તેમણે પોતાની શંકાના નિવારણ માટે પોલીસને જાણ કરતા નવસારી ટાઉન પોલીસે આ અંગે અકસ્માત મોત નોંધી આગળની કાર્યવાહી કરવા સાથે ટાઉન પોલીસ આ અંગે વધુ તપાસ કરી રહી છે. ઉલ્લેખનીય છે કે પરિણીતા મહિલાના શંકાસ્પદ મોત અંગે સાસરિયા વિરુદ્ધ ફરિયાદના તો અનેક કિસ્સા નોંધાય છે, પરંતુ સાસરિયા પોતાની પુત્રવધુના મોત માટે પિયરિયા વિરુદ્ધ ફરિયાદ નોંધાવે તે આ ભાગ્યે જ કિસ્સો બનતો હોય છે.
નગર પ્રાથમિક કન્યા શાળા નંબર એકમાં નવસારીમાં તારીખ અગિયાર સાત બે હજાર પચીસના રોજ વૃક્ષારોપણનો કાર્યક્રમ ઉજવાયો. ગ્રીન આર્મી નવસારીની સેવાભાવી સંસ્થા દ્વારા નવનિર્મિત નગર પ્રાથમિક કન્યા શાળા નંબર એકમાં નિઃશુલ્ક વૃક્ષારોપણનું કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ઇકો ક્લબના કન્વીનર શિક્ષિકા તારાબેન પટેલે ગ્રીન આર્મી ટીમના સદસ્ય વિનાયકભાઈ પાટીલ અને કલ્પેશભાઈનું સ્વાગત કર્યું હતું. શાળાની વિદ્યાર્થીની ઇફત શેખે વૃક્ષો બચાવો પર પોતાનું વક્તવ્ય આપીને વૃક્ષોનો મહિમા સમજાવ્યો હતો. ગ્રીન આર્મી સંસ્થાના સદસ્ય વિનાયકભાઈ પાટીલે વૃક્ષોનું જતન કરવા અંગે માર્ગદર્શન આપ્યું હતું. શાળાની વિદ્યાર્થીનીઓએ વૃક્ષોનું મહત્વ સમજાવતા સૂત્રોચ્ચાર કર્યા હતા. ટીમના સેવાભાવી સદસ્ય કલ્પેશભાઈ અને વિનાયકભાઈ પાટીલે બાળકો અને શિક્ષકો સાથે શાળામાં આસોપાલવ, ચંપો અને લીમડો જેવા વૃક્ષોનું વાવેતર કર્યું હતું. શાળાના બાળકોએ પણ ઉત્સાહભેર ભાગ લીધો હતો અને વાવેલા વૃક્ષોનું જતન કરવાનો સંકલ્પ લીધો હતો.
શ્રી અક્ષર પુરુષોત્તમ સ્વામિનારાયણ સંસ્થા હરિધામ સોખડા દ્વારા સંચાલિત નવસારી સ્વામિનારાયણ સત્સંગ મંડળ દ્વારા આજરોજ ગુરુ પૂર્ણિમાનો ઉત્સવ ઉજવવામાં આવ્યો હતો, જેમાં નવસારીના હરિધામ સોખડાના બારસો જેટલા પરિવારો હાજરી આપી હતી. આ ગુરુ પૂનમના ઉત્સવમાં હરિધામ સોખડા મંદિરથી પૂજ્ય આનંદ સ્વરૂપ સ્વામીજી અને પૂજ્ય વિરલ સ્વામીજી તથા નવસારીના સમાજ સેવા અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. સંતોએ ખૂબ જ સરસ રીતે ગુરુનું જીવનમાં મહત્વ કેટલું છે એ સમજાવ્યું હતું. નવસારીના સ્વામિનારાયણ ભક્તોએ ખૂબ જ આત્મીયતાથી આ ઉત્સવ ઉજવ્યો હતો.
વાત કરીએ આજના હવામાનની, તો આજનું મહત્તમ તાપમાન એકત્રીસ અંશ સેલ્સિયસ જ્યારે લઘુત્તમ તાપમાન ચોવીસ પોઈન્ટ પાંચ અંશ સેલ્સિયસ રહ્યું હતું. હવામાં ભેજનું પ્રમાણ સવારે પંચાણું ટકા તો સાંજે એક્યાસી ટકા રહ્યું હતું. હવાની ગતિ પાંચ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે રહી હતી. ભક્તાશ્રમ શાળામાં અલુણા નિમિત્તે અષાઢી ઉત્સવ ઉજવાયો. નવસારીની પ્રતિષ્ઠિત અંગ્રેજી માધ્યમની શાળા હંમેશા ભારતીય સંસ્કૃતિના મૂલ્યને સંવર્ધન થાય એ રીતે શિક્ષણ કાર્ય કરે છે. અષાઢ મહિનામાં આવતા અલુણાના તહેવારને પણ વિદ્યાર્થીઓમાં રહેલ સુષુપ્ત શક્તિઓને બહાર આવે તે માટે અષાઢી ઉત્સવ નામના પાંચ દિવસીય ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નર્સરીથી ધોરણ બાર સુધીના તમામ વિદ્યાર્થીઓને વિવિધ કાર્યક્રમોમાં આવરી લેવામાં આવ્યા હતા.
દેગામ ગ્રુપ સેવા સહકારી મંડળીની એકસો ઓગણીસમાં વર્ષની વાર્ષિક સાધારણ સભા મળી. દેગામ ગ્રુપ સેવા સહકારી મંડળી સભાસદોને વીસ ટકા ડિવિડન્ડ અપાશે. ચીખલી તાલુકાના દેગામ ગામ ખાતે આવેલી દેગામ ગ્રુપ સેવા સહકારી મંડળી લિમિટેડની એકસો ઓગણીસમી વાર્ષિક સાધારણ સભામાં એજન્ડાના તમામ કામો સર્વાનુમતે મંજૂર કરવામાં આવ્યા હતા. દેગામ ગ્રુપ સેવા સહકારી મંડળી દેગામ અને સુંથવાડ ગામની એકસો ઓગણીસમી વાર્ષિક સાધારણ સભા દેગામ ખાતે આવેલ પ્રજાપતિ સ્નેહ સંકુલ હોલમાં મંડળીના પ્રમુખ પરિમલભાઈ દેસાઈ, ઉપપ્રમુખ જ્યોત્સનાબેન પટેલ, માનદ મંત્રી અશોકકુમાર ગાંધી તેમજ ડિરેક્ટર સભાસદોની આમંત્રિત સભ્યો કિશોરભાઈ હરિભાઈ પટેલ, વલસાડ જિલ્લા સહકારી બેંક ડિરેક્ટર નવનીતભાઈ ભગાભાઈ પટેલ, ગુજકો ડિરેક્ટર જીતેન્દ્રભાઈ પટેલ, ચીખલી એપીએમસી ઉપપ્રમુખ અશોકભાઈ મહેતા, કે એન મહેતા બિલીમોરા ઉપસ્થિતિમાં મળી હતી. જેમાં એજન્ડાના કામો મંડળીના મંત્રીએ એરિક ગાંધીએ રજૂ કર્યા હતા, જે તમામ કામો સર્વાનુમતે મંજૂર કરવામાં આવ્યા હતા.
નવસારી મહાનગરપાલિકાના કમિશનર, આ દ્રશ્યો તમે જોઈ લો. ગાંધી સ્મૃતિ ફાટકની પાસે વિજલપુરમાં ચાલી રહેલા સાડી પર સ્ટોન અને જરી વર્ક કરનારા મશીનોમાં વપરાતી થેલીઓ જે અહીં રસ્તાની બાજુમાં બેફામ રીતે ફેંકી દેવામાં આવે છે. નગરપાલિકા દ્વારા આનો કોઈ કાયમી ઉકેલ લાવવામાં નથી આવતો અને વારંવાર આ રીતે કચરો ત્યાં નાખી જવામાં આવે છે અને આ કચરો પણ એવો હોય છે કે કદાચ એક તનખું લાગે તો આગ પણ લાગી શકે તેવી શક્યતાઓ પણ નકારી શકાય તેમ નથી, કારણ કે આ પ્લાસ્ટિકનું હોય છે અને તેમાં જો એક તન ચિંગારી પણ પડે, કોઈ સિગરેટ સળગાવીને નાખી જાય તો એમાં પણ આગ લાગી શકે તેવી શક્યતા છે. અને આ કચરો વારંવાર આ રીતે અહીંયા ફેંકવામાં આવે છે. નગરપાલિકાની ટીમ ત્યાં આવે છે, મહાનગરપાલિકાના તમામ લોકો સાફ સફાઈ કરી જાય છે, પરંતુ પાછો ઠેરનો ઠેર. ત્યારે શહેરમાં વિવિધ વિસ્તારોમાં સીસીટીવી લગાવવામાં આવે છે, ત્યારે અહીંયા પણ લગાવી અને કચરો ફેંકનાર સામે કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ ઉઠવા પામી છે. વલસાડ ઉમરગામ તાલુકાના સરીગામ જીઆઈડીસીમાં એક ઘટના સામે આવી છે. સરીગામ જીઆઈડીસી વિસ્તારમાં મોડી રાતમાં આવેલી કેમિકલ ઝોનમાં બની હતી ઘટના. જીવન કેમિકલમાં ભીષણ આગ બનવા પામી હતી. મોડી રાત્રે ફાયરની સાતથી આઠ ટીમો વહેલી સવાર સુધી પાણીનો મારો ચલાવી આગ પર કાબૂ મેળવ્યો હતો. ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી. ઘટના મોડી રાતે બની હતી અને કેમિકલ પ્રોડક્ટ બનાવતી કંપનીમાં આગનો બનાવ સામે આવ્યો છે. હાલમાં આગ લાગવાનું કારણ જાણી શકાયું નથી, પરંતુ આગ પર કાબૂ મેળવી લેવામાં આવ્યો છે. નવસારી congress દ્વારા આજે ગ્રીડ ઓવરબ્રિજની નીચે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. રસ્તા પર જે ખાડા પડ્યા છે, હાઈવે ખાડા પડ્યા છે, તેને લઈને સતત ત્રણ દિવસથી વિરોધ વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે અને આજ રોજ ગ્રીડ ખાતે એ વિરોધ પ્રદર્શનમાં ધારાસભ્ય અનંત પટેલ તેમજ અન્ય આગેવાનો તેમજ અન્ય મહિલા આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા અને તેઓ દ્વારા આજે જે રસ્તાઓમાં ખાડાને લઈને લોકો હાલ હાલાકી વેઠી રહ્યા છે તેનો વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું અને મોટી સંખ્યામાં કોંગ્રેસી કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. સાથે જ આ જે ધરણા પ્રદર્શન કરવામાં આવ્યું હતું, વિરોધ પ્રદર્શન થયું હતું. તેને લઈને ટ્રાફિક જામના દ્રશ્યો પણ સર્જાતા. ગ્રીડ ઓવરબ્રિજની નીચે ટ્રાફિક લાંબા ટ્રાફિકના દ્રશ્યો સર્જાતા અને સાથે પોલીસે આ ટ્રાફિક હળવો કરવા માટે કવાયત હાથ ધરી હતી.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call seven zero six nine zero zero six three two nine.
Navsari મહાનગરપાલિકા હદ વિસ્તારમાં ગમે ત્યાં કચરો ફેંકતા પહેલાં થઈ જજો સાવધાન, કારણ કે બાજ નજર રાખવામાં આવી રહી છે. જ્યાં પણ કચરો ફેંકવામાં આવે છે ત્યાં નવસારી મહાનગરપાલિકા દ્વારા સીસીટીવી કેમેરા લગાવવામાં આવ્યા છે અને તેની ઓળખ કરી તેના પર દંડ ફટકારવાની પણ કાર્યવાહી હાથ ધરવામાં આવશે. સાથે જ તેના ફોટો પણ તેમના પેજ પર અપલોડ કરી નવસારી મહાનગરપાલિકાના પેજ પર કચરો ફેંકનારના ફોટા પણ પબ્લિશ કરવામાં આવશે, એટલે કે તમે લોકો સામે પોતાનું મોઢું ન બતાવી શકો તેવી પરિસ્થિતિમાં મૂકવા માટે નવસારી મહાનગરપાલિકા સજ્જ બની છે. તો કચરો ફેંકતા પહેલાં હવે તીસરી આંખને જોવાનું ચૂકશો નહીં. કબીલપોરમાં એક યુવતીએ કરી છે આત્મહત્યા. આત્મહત્યાનું કારણ હજુ જાણી શકાયું નથી, પરંતુ કબીલપોર ખાતે રહેતી ખુશી રાઠોડ નામની જે યુવતી છે તેણે આત્મહત્યા કરી છે. તળાવ ફળિયું કબીલપોર મોટી ચોવીસી ગુજરાતી સ્કૂલની પાછળ રહે છે અને ઘરમાં જ ગળે ફાંસો ખાઈ તેને આત્મહત્યા કરી લીધી છે. તેને સ્ટેટસમાં મૂક્યું હતું કે હું તારી હંમેશા માટે રાહ જોઈશ, કારણ કે મારે તારા સિવાય બીજું કોઈ જ જોઈતું નથી. આ પ્રકારનું તેને સ્ટેટસ મૂક્યું અને ત્યારબાદ તેને ગળે ફાંસો ખાઈ આત્મહત્યા કરી હતી. પરિવાર હાલમાં શોકમાં છે અને તેના મૃતદેહને પીએમ માટે સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો છે. દિલ્હીથી મુંબઈ એક્સપ્રેસ વે હજુ શરૂ થયો નથી તે પહેલાં જ પડ્યા છે ગાબડા. ભ્રષ્ટાચારના ગાબડા દેખાઈ રહ્યા છે. રાષ્ટ્રીય ધોરીમાર્ગો દેશના અર્થતંત્રને મજબૂત કરવામાં મહત્વની ભૂમિકા ભજવતા હોય છે. આંતરરાષ્ટ્રીય ધોરીમાર્ગો વિકાસની દિશામાં કેન્દ્ર સરકાર કરોડો ખર્ચી ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપ કરવાની દિશામાં આગળ વધી રહી છે, જેમાં દિલ્હીથી મુંબઈ એક્સપ્રેસવે હજુ શરૂ થયો નથી તે પહેલાં જ વરસાદે સાઇડ શોલ્ડરિંગ ધોવાણ થઈને બેસી જતા કામગીરીની ગુણવત્તા સામે સવાલો ઊભા થઈ રહ્યા છે. નવસારીથી પસાર થતા ઉગત અંબાડા અને સુરત જિલ્લા પાસે મોટું ધોવાણ હાઈવે કોન્ટ્રાક્ટરની કામગીરી સામે સવાલો ઊભા કરી રહ્યા છે. ત્યારે નીતિન ગડકરી દ્વારા કોન્ટ્રાક્ટરો સામે કાર્યવાહી કરવાની વાત કરવામાં આવી હતી, ત્યારે આ કોન્ટ્રાક્ટર સામે શું કાર્યવાહી થાય તે જોવું રહ્યું.
જલાલપુરના આસુંદર ગામે ફાર્મ હાઉસ ભાડે રાખી જુગાર રમતા સુરતના સોળ જુગારિયા ઝડપાયા. નવસારી ગ્રામ્ય પોલીસના પીઆઈ પીબી પટેલિયા અને તેમની ટીમ ગ્રામ્ય પોલીસ હદમાં પેટ્રોલિંગમાં હતા, ત્યારે આ ટીમના એએસઆઈ રવિન્દ્રભાઈ અને શિવરાજભાઈને બાતમી મળી હતી કે આસુંદર ગામે આવેલ ડિઝાયર વર્લ્ડ નામના ફાર્મ હાઉસમાં કેટલાક ઈસમો જુગાર રમી રહ્યા છે. આ બાતમીને આધારે ગ્રામ્ય પોલીસની ટીમે આસુંદર ખાતે આવેલ ભરત તમાકુવાળાના ફાર્મ હાઉસ પર છાપો માર્યો હતો. આ ફાર્મ હાઉસને પ્રમોદ કુશવાહે ભાડે રાખી તે તીન પત્નીનો જુગાર રમાડતો હતો અને સુરતથી જુગાર રમવા માટે આવેલા સોળ જેટલા જુગારિયાઓને જુગાર રમતા રંગે હાથે ઝડપી લઈ પોલીસે તેમની પાસેથી બે પોઈન્ટ ચોસઠ લાખ રૂપિયા રોકડા અને રૂપિયા બે પોઈન્ટ એંસી લાખની કુલ કિંમતના રૂપિયા સોળ નંગ મોબાઈલ તથા કુલ રૂપિયા ચાર પોઈન્ટ પાસઠ લાખની કિંમતના બાઇક, મોપેડ તથા ઓટો રિક્ષા સહિત કુલ દસ વાહનો મળી કુલ રૂપિયા દસ લાખનો મુદ્દામાલ કબજે લઈ તમામ જુગારિયાઓ વિરુદ્ધ જુગાર ધારાની કલમ હેઠળ ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી હતી.
फालूदा मिक्स की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।